હવે બીજો અગત્યનો પ્રશ્ન એ છે કે શું આ કોઈ પણ પ્રાણી આપણે કરડે તો જ આપણને હડકવા થાય? તો ના, એવું પણ નથી. આવા પ્રાણીઓનો નખ લાગે આપણને તો પણ હડકવા થઈ શકે. મ્યુકસ મેમ્બ્રેન એટલે કે આપણી જે અંદરની ત્વચા, આપણે દાખલા તરીકે મોઢું હોય તો એની અંદરની જે ત્વચા હોય એને મ્યુકસ મેમ્બ્રેન કહેવાય. આપણું નાક હોય તો એની અંદરની જે ત્વચા હોય એને મ્યુકસ મેમ્બ્રેન કહેવાય. આપણી આંખની અંદરની ત્વચા હોય એને પણ મ્યુકસ મેમ્બ્રેન કહેવાય. એટલે મ્યુકસ મેમ્બ્રેન સાથે જો આવા પ્રાણીઓનું જે થૂંક અથવા લાળ આપણા ટચમાં આવે મ્યુકસ મેમ્બ્રેન, તો પણ એ જે વાયરસ જે છે આપણા શરીરમાં પ્રવેશ કરી શકે છે. કૂતરાની લાળ આપણી અડેલી હોય અને જો આપણી સ્કિન જે છે એ નોર્મલ ના હોય, ઇન્ટેક્ટ ના હોય, એમાં કોઈ કાપો પડેલો હોય, ભલે એ નાનકડો કાપો હોય, એ લાળનો સંપર્ક થાય તો પણ આપણા શરીરની અંદર વાયરસ પ્રવેશી શકે અને આપણને હડકવા થઈ શકે.